आप देख रहे हैं CT24 news channel.
Bharatiya Janata પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી આજે 2 દિવસીય ગુજરાત મુલાકાતે. રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી બપોરે 3 વાગ્યાના અરસામાં ગુજરાત આવી પહોંચ્યા હતા, જ્યાં અમદાવાદ એરપોર્ટ ખાતે જેપી નડ્ડાજીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી સાંજે 4 વાગ્યાના અરસામાં ભાજપના પ્રદેશ કાર્યાલય કમલમમાં બેઠક યોજી હતી, જ્યાં આ બેઠકના દોરમાં ગુજરાતના ભાજપના નેતાઓએ હાજરી આપી હતી. જેપી નડ્ડાજીની અધ્યક્ષતામાં પ્રદેશ પ્રમુખ CR Patil, CM Vijay Rupani, deputy CM Nitinbhai Patel અને સંગઠનના મુખ્ય હોદ્દેદારો સાથે બેઠક યોજી હતી, જેમાં બેઠકમાં સંગઠનલક્ષી, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને રાષ્ટ્રીય સ્તરના મુદ્દા પર ચર્ચા વિચારણા કરશે. રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા બાદ જેપી નડ્ડાજી બીજી વખત ગુજરાતના પ્રવાસે છે અને આવતીકાલે આરએસએસ દ્વારા યોજાનારી સમન્વય બેઠકમાં પણ ભાગ લેશે.
आप देख रहे हैं CT24 news channel.